આના 2150.
હા, રિઝનેબલ થઈ જશે.
ભાવ થશે?
હા, ભાવ થઈ જશે.
અને આ બાજુમાં છે તે?
આ તમારે 1850ની આવશે, એમાં પણ ભાવ થઈ જશે.
બરાબર. પછી જો તમને અહીંયા બહુ જ સરસ એકદમ ચણિયાચોળીનું કલેક્શન જોવા મળશે.
કચ્છી વર્કમાં પણ મળશે જો.
શું છે આનું?
આ તમારે આવશે 2150નો આવશે, પણ રિઝનેબલ થઈ જશે.
રિઝનેબલ થશે. જો આ બધી ચણિયાચોળીમાં તમને રિઝનેબલ મળી જશે. જો આગળ અજરકની ચણિયાચોળી પણ છે, એકદમ ફૂલ ઘેરાવાળી, એ બી બહુ ફાઇન છે. આનું શું છે?
1500.
1500 આખો સેટ. વાહ, સરસ છે. Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને આજે હું તમને લઈને આવી છું આ સુસેન સર્કલથી આપણે ડેરી તરફ જઈએ છીએ તો એ રોડ પર તમને આખી માર્કેટ આ લાગેલી જોવા મળશે ચણિયાચોળીની. અને અહીંયા તમને 1000 રૂપિયાથી લઈને હેવી રેન્જ સુધીમાં ખૂબ જ સરસ ચણિયાચોળી મળી જવાના છે અને પાછું અહીંયા રિઝનેબલ પણ થાય છે. ચાલો આજે આપણે બધા જ જે લગાવેલા છે સ્ટોલ એ બધાને પૂછીએ કે શું ભાવ છે, કેવી ચણિયાચોળી છે, એ બધું આપણે જોઈએ. તો ચાલો, જો તમને અહીંયા આ ચણિયાચોળી આ ટાઈપની પણ મળશે. શું છે આનું?
કઈ?
આ પટ્ટાવાળી?
અરે
હા,
1650.
1650. જો તમને આ 1650માં મળશે. પછી આનું શું છે બ્લેકનું?
લે 1450.
1450. ભાવ થાય. અને પેલા ચણિયા છે તે?
900 ના ચણિયો વેચું છું, એમાં જોવો ચાલો.
આ ચણિયા સિંગલ છે?
હા, એ 600 રૂપિયા.
શું છે એનું?
ચણિયા આવશે 700 રૂપિયામાં.
600 રૂપિયા.
600 રૂપિયામાં એક જ ભાવ.
હા.
જો તમને અહીંયા ચણિયા 600માં મળી જશે અને ચણિયા ચોળીનું તો બહુ જ ફાઇન કલેક્શન છે. આ ચણિયા કેવા છે બતાવો ને, કેટલા વાળા છે?
રંજીત, એ રંજીત,
500. ખાલી ચણિયા છે. જો તમને આવા ચણિયા મળશે ખાલી 500માં. સો ફ્રેન્ડ્સ, જો તમને અહીંયા બહુ જ ફાઇન ચણિયા ચોળીનું કલેક્શન જોવા મળશે. જો આગળ બધે જ ચણિયા ચોળી જ છે. શું છે આ ચણિયા? 500માં.
500.
જો આ બધા ચણિયા તમને 500માં જ મળવાના છે. સીવીને રેડી જ આવે છે. જો અહીંયા તમને દુપટ્ટા પણ મળી જશે. કેટલાના છે? હમણાં છે ત્રણ ત્રણ 200 રૂપિયા. અરે વાહ, સારા છે 200. જો આ 200 200 વાળા દુપટ્ટા પણ તમને બહુ જ ફાઇન મળી જશે.
જો તમને અહીંયા આ પણ બહુ જ મસ્ત ચણિયાચોળીનું કલેક્શન જોવા મળી જશે. આ કેટલા વાળી છે? આ કચ્છી વાળી, આ બ્લેક ને મલ્ટી છે ને?
હા, આ 2250 ભાવ થઈ જશે.
હા, 2250. ઓઢણી ના આવે આમાં?
દુપટ્ટો સાથે આવશે.
દુપટ્ટા સાથે આવશે. વાવ.
હા, કલર આવશે,
જુઓ ફ્રેન્ડ્સ, આ તમને ચણિયાચોળી માત્ર 2250, પણ રિઝનેબલ કોઈ કરાવે તો થશે?
થઈ જશે, રિઝનેબલ થઈ જશે.
જો અહીંયા રિઝનેબલ પણ થઈ જશે.
અલગ અલગ પેટર્ન મળી જશે, બધું મળી જશે, અલગ અલગ કલર મળી જશે.
એવું ચણિયા બી છે,
ચણિયા બી મળી જશે. ચણિયા આ ટાઈપના આવશે, જો
બતાવો.
પટ્ટા મળી જશે બધા અલગ અલગ લગડી પટ્ટાવાળા ચણિયા આ ટાઈપમાં આવી જશે.
ભાવી પેલી ચણિયાચોળી જો 2200ની કેટલી મસ્ત છે.
આ બ્લેક.
બ્લેક વાળી જો અડધી અડધી.
એ તો મોટા વાળ રાખે એના.
જો તમને આ કેટલા મીટરનો ઘેરો,
આ તમને 8 મીટરનો ઘેર આવે ફૂલ.
કેટલાનો ચણિયો?
ચણિયો 650.
650. જો અહીંયા તમને આ ચણિયા આવા 650માં મળશે. પછી બ્લાઉઝ છે,
બ્લાઉઝ મળી જશે.
બતાવો ને.
બ્લાઉઝ ઘરે મૂકીને આવ્યા છે અત્યારે વરસાદના લીધે.
એવું કઈ વાંધો નહીં. અને આ પાછળ લગાવેલા આ ટુ પીસ સેટ એ
એ અલગ અલગ પ્રાઇસ 2250 છે, 2350 છે.
2250, 2350, બરાબર.
લેવાનો ભાવ પછી ભાવ થઈ જશે તમને, પ્રાઇસ થઈ જશે.
ભાવ થઈ જશે લેવાનો. અને આનું શું? આ
હા, 1850 અજરખમાં આવશે.
અજરખમાં ઓઢણી છે, અલગ લેવાનું.
કલર દુપટ્ટો અલગથી આવે.
હું જોઈએ
પેલું
કુરકુરે ગાડીમાં મૂકી. ચાલ આપો,
ચાલ ચાલ આપે છે.
ચાલ.
તો જુઓ તમે અહીંયા બહુ મસ્ત મસ્ત ચણિયા ચોળી જોવા મળશે. ઓય, આપણા ત્યાં શું ચણિયા ચોળી જ છે કે છે અલગ અલગ?
તમારા જો અલગ અલગ વેરાયટી છે, જો તમને કઈ પસંદ આવે તો.
સો ફ્રેન્ડ્સ, જુઓ આ છે આપણું ઇન્ડિયન ઓઇલનું પેટ્રોલ પંપ. આગળ તમને સુસેનથી ડેરી તરફનો ડીમાર્ટ મળે છે અને બસ એની સામેવાળા રોડ પર જ તમને ચણિયા ચોળીનું કલેક્શન જોવા મળશે. આ નાની ગર્લ્સ વાળી કેટલા વાળી બધી? આ નાની છોકરીઓની 300, 350 થી શરૂ, બરાબર. જોઈએ તમને 300, 350 થી આવી નાની નાની છોકરીઓ માટેની ચણિયાચોળી મળશે. પછી આગળ પાછળ છે પેલી અજરકમાં બ્લેક વાળી
હા, એ 1000-1200થી ચાલુ થાય બધી.
1000-1200 થી. એના આનો શું ભાવ હશે?
આ 1650ની આવે, તમને 1200માં પડે. પછી આવી ફૂલ ઘેરવાળી જોઈએ 2200ની આવે.
હા હા,
પછી આમાં પણ 1200-1300 સુધી મળી જાય. પછી બધી અલગ અલગ પેટર્નો છે, 1500થી લઈને 3500 સુધીની પેટર્નો છે.
આ પાછળ વાળી તમારા 1200માં પડે અને એમાં ઓઢણી નહીં આવે?
ના, વિધાઉટ
ઓઢણી લેવાની અલગ. જો તમને આ અજરકમાં છે એ તમને 1200માં પડશે. આ બ્લેકવાળી 2000 2200ની આસપાસ છે. પછી આ નાની છોકરીઓની છે, જુઓ. કયું વર્ક કહેવાય આને? કચ્છી?
કચ્છી વર્ક.
કચ્છી વર્ક કહેવાશે. જુઓ, આ બધું જ બહુ બધું કલેક્શન છે એમની જોડે. આ ચણિયા કેવા?
એ બેબીના જ છે બધા.
નાની છોકરી. તો અહીંયા જુઓ, નાની નાની છોકરીઓનું કલેક્શન ખૂબ સરસ જોવા મળવાનું છે. જો અહીંયા પણ ચણિયા ચોળીનું ખૂબ કલેક્શન અને સારું કલેક્શન જોવા મળશે.
કોક મેલીને જતું રહ્યું છે, તમને કેમ લાગે કે તમારી ગાડી છે? તમે
મારી ગાડી, મારી ગાડી હોત તમે આ વેચવા બી.
કઈ વેચવા બી આવું.
શું છે માસી, ચણિયા ચોળી કેટલા વાળી?
બધાનો ભાવ અલગ અલગ છે. 3500, 2500, 1800, 1900, 1500, 1700.
તો ફ્રેન્ડ્સ, જો આ છે ફોનિક સ્કૂલ અને પાસે ડીમાર્ટ અને એની સામે જ તમને આખું માર્કેટ જોવા મળશે. અને અહીંયા તમને જો આ જ્વેલરીની પણ એક સ્ટોલ લાગેલો છે. અહીંયા તમને બધી જ્વેલરી મળી જવાની છે. શું ભાવ છે બુટ્ટીનો?
200 વાળી છે, 150, 200 વાળી છે, 200 વાળી છે, 150 વાળી છે,
આ બધી લગાવીએ. આ આના કેટલા છે? આના 200.
200 વાળી,
જો આ બધી 200 વાળી છે. પછી આ
200, 300.
300 વાળી, 300.
300. એક જ ભાવ છે કે ભાવ થશે?
હા, એ તો ભાવ થશે.
ભાવ થશે. જુઓ, ભાવ કરી આપશે. પછી આ બધી
એ 150 વાળી,
જો, આ બધી 150 વાળી છે. પછી આ બધી
50 વાળી,
50 વાળી. જો આ બધી તમને 50 વાળી મળશે. અને આ બેલ્ટ
100,
જો, આ ટાઈપના બેલ્ટ અહીંયા 100માં મળશે. સાડી પીનો
50 રૂપિયા.
જો, બધું તમને અહીંયા 50 100માં મળી જવાનું છે. આ બધા સેટ
એ 300 વાળી,
300 વાળો સેટ છે. પછી જો અહીંયા તમને કડા બી મળી જવાના છે
100,
100માં. આ નથ છે
કેટલા વાળી?
એ 100 વાળી,
100 વાળી. તો જો અહીંયા તમને બહુ સારું એવું બધું જ મળી જશે. આના કેટલા છે?
એના 200ની જોડી.
200ની જોડી. જો આ તમને 200માં જોડી મળશે. અને આ હુકવાળી, જો આ હુકવાળી બધી તમને 100 રૂપિયામાં મળવાની છે.
બોલો.
સો ફ્રેન્ડ્સ, આ હતો મિની વ્લોગ આપણા સુસન સર્કલ પાસે ભરાતા ચણિયાચોળીનો બજાર. અને હું તમારા માટે બીજા પણ બજારના વિડીયો લાવતી રહીશ, એટલા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, વિડીયોઝને લાઇક અને શેર કરજો. So bye, take care.